GSTના સ્લેબમાં સુધારા બાદ વિવિધ ક્ષેત્રના દિગ્ગજો આ નિર્ણયને આવકારતા પ્રતિક્રિયા આપી રહ્યા છે. ત્યારે આવો સાંભળીએ વઢવાણ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રેસિડેન્ટ સુમિત પટેલ અને federation of India spice stack હોલ્ડરના chairman Tejas Gandhi શું કહી રહ્યા છે.
રિફોર્મ્સ જે પ્રધાનમંત્રીજીએ અને કેબિનેટે જે હમણાં નવા જીએસટી 2 રિફોર્મ્સ લાવ્યા છે, એ કોમન મેન માટે બહુ જ સુખાકારી છે. It will reduce inflation અને ઇન્ફ્લેશનથી આપણું અર્થતંત્રને વેગ આપશે. જે ટ્રમ્પ સાહેબે બી જે ટેરિફ ડિક્લેર કર્યા છે, એમાંથી બી આપણને ઘણી રાહત મળશે અને આપણને આપણી જે 2047ની જે આપણી વિકસિત ભારતની જે ગાથા છે, એ આની અંદરથી શરૂઆત થઈ છે અને આગળ આગળ બી આવા રિફોર્મ્સ થતા રહેશે અને જે વેપારીઓની જે મુશ્કેલીઓ છે, એના બી આમાં ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસમાં બી આને ઘણું બળ મળશે.
આ બહુ જ સારો લીપ સ્ટેપ કહેવાય છે કેન્દ્ર સરકાર તરફથી અને આ રિફોર્મેશનના હિસાબે કદાચ ઉદ્યોગોને ખાસો એવો બેનિફિટ થશે. Like to say, consumable products ખાસી એવી સસ્તી થશે તો લોકોનો પરચેઝિંગ પાવર વધશે. આવી જ રીતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી જો ઉદ્યોગકારોને પ્રોત્સાહન મળતું રહે તો એનો બેનિફિટ આગળના દિવસોમાં સારો મળી શકે છે.